પતિ અને બાળકોને બરબાદ કરવા નીકળેલી પત્ની. ઉત્તર ગુજરાતની આ એક એવી કરુણ સત્ય ઘટના છે કે જે આપણને એક રીતે વિચારતા કરી મૂકે કે જીવનમાં ક્યારે પણ કોઈ નિર્ણય લઈએ ત્યારે તેમાં પહેલાં 100 વખત વિચાર કરવો જોઈએ, નહીં તો પછી એવું બનતું હોય છે કે જ્યાંથી આપણે પાછા નથી ફરી શકતા. અને એવા કામ ક્યારેય ન કરવા જોઈએ કે જે થઈ ગયા પછી ન કર્યા હોય કે ન થઈ શક્યા, એને આપણે ફેરવી નથી શકતા, એવા કામ ક્યારેય ન કરવા, નહીં તો પછી પસ્તાવાનો પાર નથી રહેતો. તેવી જ આ એક ઘટના બનવા પામી છે ઉત્તર ગુજરાતના એક શહેરમાં, જેમાં પતિ પત્ની પોતે સુખીરૂપ સંસાર ચાલી રહ્યો હતો. બંનેને પ્રેમના લગ્ન જીવનના પરિપાક રૂપે બે બાળકો હતા અને કિલોલ કરતું જીવન ખૂબ જ સુખરૂપથી ચાલી રહ્યું હતું. પતિને સારી નોકરી હતી, કોઈ ખાવા પીવાની રહેણી કરણીમાં કોઈ પણ તકલીફ નથી. પતિ પણ પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને બાળકોને પણ ચાહતો હતો. પત્ની પણ સારી રીતે પોતાનો પત્ની ધર્મ નિભાવતી હતી અને સંસાર સારી રીતે ચાલી રહ્યો હતો. પછી કોણ જાણે કેમ સંસારમાં કોની કાળી નજર લાગી ગઈ અને એક એવું પગલું ભરાઈ ગયું કે જેના કારણે બધું આગળ પાછળ થઈ ગયું, ઉલટ સુલટ થઈ ગયું. બન્યું એવું કે જે પત્ની છે તેનો સગો મામાનો દીકરો તે નજીકમાં જ શહેરમાં રહેતો હતો અને સ્વાભાવિક છે કે કાકા બાપા હોય કે મામાના દીકરા દીકરી હોય, ભાઈ બહેનો હોય, તો એકબીજાને ત્યાં નાનપણથી સંબંધ હોય અને સારો વ્યવહાર હોય એટલે આવતા જતા હોય. એવી જ રીતે આ મામાનો છોકરો હંમેશા આ પોતાની મામાની ફઈની છોકરીને ત્યાં આવતો હતો અને તેમાં કંઈ અજુગતું નહોતું. પતિને પણ કોઈ વાંધો નહોતો, કારણ કે આખરે તો આપણા સમાજમાં તો મામા ફઈના દીકરા દીકરીઓ ભાઈ બહેન જ તો ગણાતા હોય છે ને, એવું જ આ કિસ્સામાં હતું. એટલે પતિને કોઈ જાતનો કોઈ વિચાર કરવાનો પ્રશ્ન નહોતો. અને આમાં પરંતુ વાત એવી હતી કે પતિની ગેરહાજરીમાં વાત કોઈ જુદી જ બની ગઈ. આ એક પ્રકારનો લોફર અને છેલબટાઉ હતો. આ જે છોકરી હતી પત્ની, તેનો મામાનો છોકરો તે એકદમ એક નંબરનો આવારા માણસ હતો અને તેની નજર આવી રીતે પોતાની ફઈની દીકરી ઉપર જ ખરાબ રીતે પડી હતી. અને આમાં ઘણી વખત એવું બનતું હોય છે કે લોભામણી વસ્તુઓ તમને આકર્ષતી તો હોય છે, પરંતુ એમાં તમારે પણ તમારી મક્કમતા અને તમારી વફાદારી સાબિત કરવાની હોય છે પોતાની મર્યાદામાં રહીને. પરંતુ આ પત્ની પોતાની મર્યાદા અને ભાન ભૂલી ગઈ અને એકાંતમાં તે પણ પેલા મામાના છોકરાની વાતોમાં આવી અને તેને દિલ દઈ બેઠી, કે જે આપણા સમાજમાં બિલકુલ સ્વીકાર્ય બાબત નથી, ધૃણાસ્પદ પાત્ર છે.
અને ધૃણાસ્પદ વાત પણ છે. અરેરાટી આપણને થઈ જાય આવું સાંભળીને, ગુસ્સાનો પાર ના રહે. પરંતુ આ પત્ની તો બધું ભાન ભૂલી અને એકદમ તેની સાથે એક થઈ ગઈ અને બંને પછી એવી સ્થિતિએ પહોંચી ગયા, રોજ એ પતિની ગેરહાજરીમાં બાળકો શાળાએ હોય ત્યારે તે મામાનો છોકરો આવતો અને બંને એકબીજામાં એવા ખોવાઈ જતા કે જાણે કોઈ અલગ સમાજના ને અલગ અલગ કોઈને લેવા દેવા ના હોય, સગપણ ના હોય, એવો એક યુવક ને યુવતી જેવી રીતે એકમેકમાં ખોવાઈ જતા હોય, પ્રેમના દરિયામાં ડૂબકી લગાવતા હોય, એવી રીતે આ લોકો તો રોજ તક મળે ત્યારે પેલો પહોંચી જતો, એકલતાનો લાભ લઈને રોજ મીઠાઈ ખાતો અને પેલી પત્ની મીઠાઈ ખવડાવતી પણ. બંનેને ખૂબ જ મજા આવવા લાગી હતી. અને મામાનો દીકરો તો વાંઢો જ હતો, તેને તો મફતની મજા અને સીમાડે ધજા, સામેથી મળતું હોય તો કોણ ન લે, પછી ત્યારે કોણ જોતું હોય કે સામે કોણ છે, એવી આ કિસ્સામાં વાત બની હતી. પછી એક સમય એવો આવ્યો કે બંને એકબીજા વગર જરાય રહી શકતા નહોતા, જેથી કરીને બંનેએ ભાગી જવાનું નક્કી કર્યું. મામાના છોકરાએ તેને કહ્યું કે હું તારી સાથે લગ્ન કરવા માગું છું, તારી વગર નહીં રહી શકું. પેલીએ પણ એ જ કહ્યું કે તે તો મારા મનની વાત છીનવી લીધી, મને પણ તારા વગર એક પળ પણ ચેન પડતું નથી. એમ કરીને તો પણ પછી મામાના છોકરાએ કહ્યું કે તું તારા પતિને છૂટાછેડા આપે તો જ, નહીં તો પછી ગેરકાયદે બધું થાય તો પછી એ બધા લફડા કોણ સહન કરે. એમ કરીને આ બાજુ પત્નીએ ધમપછાડા કરવા લાગી, પતિ સાથે કારણ વગર ઝઘડા કરવા લાગી અને ગમે તેમ કરીને જ્યારે પતિને પણ લાગ્યું કે પત્નીને હવે તેનામાં સંસાર માંડવામાં રસ નથી તેની સાથે, તો તેણે પણ વિના કોઈ પણ યોગ્ય વિચાર કરીને છૂટાછેડા આપી દીધા. અને તે પણ યોગ્ય જ વાત હતી. આ પતિ એ બુદ્ધિશાળી પગલું ભર્યું, કારણ કે કોઈ ખૂનામરકી થઈ જાય કે ખોટા કોઈ કાંડ થઈ જાય એની કરતાં તેણે છૂટાછેડા આપીને તેને છૂટી કરી દીધી. આ બાજુ તે તરત જ રવાના થઈ ગઈ અને પછી પોતાના મામાના છોકરા સાથે સંસાર માંડીને નજીકના જ કોઈ શહેરમાં રહેવા લાગી. ચારે બાજુ સમાજમાં થૂ થૂ થઈ ગયું, કારણ કે બે છોકરા હતા, બે છોકરાની પણ તેણે પરવા કરી નહીં, સંતાનોને પોતાના પતિ પાસે છોડી તેમની જવાબદારી મુક્ત થઈ અને પતિને પણ છોડીને તે ચાલી નીકળી, એ પણ મામાના દીકરા સાથે, કે જે ઘણું ધૃણાસ્પદ પાત્ર કહેવાય. લોકોમાં પણ ખૂબ જ આ વાતને લઈને વતેસર થઈ ગયું કે કેવી માં કહેવાય કે ફૂલ જેવા બાળકો, પ્રેમાળ બાળકો, પ્રેમાળ પતિને છોડીને વિના કારણે ચાલી નીકળી, એ પણ પાછા પોતાના એક પ્રકારના ભાઈ સાથે જ. સમાજમાં થૂ થૂ થઈ ગયું.
આ બાજુ મામાના દીકરાએ થોડોક સમય તો એ લોકોને બરાબર ચાલ્યું, પરંતુ પછી પોત પ્રકાશ્યું. કારણ કે લોફર હોય છે ને, જે ઘણી વખત એવું બને કે યુવતીઓ જે ફસાતી હોય છે, કુંવારી હોય કે પરિણીત મહિલાઓ હોય, એ લોફરોમાં જલ્દી ફસાઈ જતી હોય છે, કારણ કે તે લોકો એકદમ બિંદાસ જીવન જીવતા હોય અને એનું આકર્ષણ. પણ પેલું કહે છે ને કે આગ ચમકતી હોય પણ એને કંઈ આપણે હાથ નથી લગાડતા, કે વીજળી પણ આપણને જે કંઈ પ્રકાશ આપતી હોય પણ આપણે વીજળીમાં કંઈ આંગળી અડાડતા નથી તેવું. પરંતુ લોકો આ વસ્તુમાં ભાન ભૂલી અને તેવા જ લોકોમાં આકર્ષાઈને પોતાની જિંદગી ખરાબ બનાવી મૂકતા હોય છે. તેવું જ આમાં થયું. હવે પેલાએ તો પોત પ્રકાશ્યું, એને તો કોઈ કામધામ કરવું નહોતું, ઘરમાં પૈસા ટકા નહોતા, સંસાર માંડ્યો, એટલે હવે એને તો રોજ દારૂ પીવા જોઈએ, મારપીટ કરવા જોઈએ, જુગાર રમવા જોઈએ. આની સાથે મારપીટ થવા લાગી આ તેની ફઈની છોકરી સાથે, અને તેને મારપીટ કરી અને હવે તેણે નોકરી કરવા મોકલી. નોકરી પણ તેનાથી પૂરતી થતી નથી. બંનેનું હવે તો ક્યારેય કામ કરેલું નહોતું, ત્યાં તો જલસાથી પોતાના અસલી પતિ સાથે તો જીવન જીવતી હતી, ઘરકામ કરીને મજાથી બાળકો સાથે ખાઈ પીને ટેસ હતો. જ્યારે અહીં તો એને નોકરી થતી નથી, કારણ કે નવું નવું બધું હતું, પહેલી વાર ક્યારેય કર્યું ના હોય, અને તોય એ બધા પૈસા પેલો લઈ જતો, પૂરતું ખાવા મળતું નહોતું, મારપીટ થતી હતી. એમ કરતાં કરતાં નોકરી બરાબર ન થવાથી નોકરી પણ છૂટી ગઈ અને આખરે તે એની પાસે ગંદા કામ કરાવવા લાગ્યો બળજબરીથી, અને ખોટા કામ કરી કરીને છેવટે એને ભીખ માગવા પણ મજબૂર કરી, કારણ કે તે માનસિક રીતે પણ નંખાઈ ગઈ. આ બાજુ તેના જૂના પતિને વાતની ખબર પડી, તેને દયા તો આવી, પરંતુ શું કરે તે? તેને પોતે શાણો માણસ હતો. આ બાજુ તે ગમે તેમ કરીને તેને છેવટે આ એના મામાના છોકરાએ તેને બાંધી દીધી કે ક્યાંક કોઈને કહી ના દે અને ક્યાંય પોલીસ ફરિયાદમાં ન જાય, કારણ કે એક બે વાર પેલી એ ચીમકી આપી, પરંતુ તેને બાંધીને અતિશય ત્રાસ ગુજારવા લાગ્યો. હવે તેનાથી સહન નહોતું થતું. તેની મા એકવાર તેને મળવા આવી, કેમ કે દીકરી હોય ગમે તેવી પણ માનું દિલ રહે નહીં, તો તે મળવા આવી તો માને પણ તેણે કહ્યું, તો માએ પણ એ વાત પહોંચાડી તેના જૂના પતિ સુધી. પરંતુ તેણે કહ્યું કે હવે આમાં હું શું કરી શકું, એના મરજીથી ગઈ છે. આ બાજુ ગમે તેમ કરીને એકવાર તે છટકીને ભાગવામાં સફળ થાય છે. પોતાના અસલી પતિને ત્યાં પહોંચીને તેને બચાવી લેવા અને અપનાવી લેવા માટે વિનંતી કરે છે. પણ હવે પેલો મૂર્ખો છે કે જે આવી રીતે પોતાની મરજીથી બાળકોને અને પોતાના રેઢા મૂકીને ભાગી ગઈ હોય એને પાછી અપનાવે? તમારું શું મંતવ્ય છે? આણે એને પાછી અપનાવી જોઈતી હતી? પતિએ શું તેને માફ કરવી જોઈતી હતી? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઈક કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.